પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા, અધ્યાય 6, વચન 35. ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું. જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. સ્કૂલમાં વિજ્ઞાનના વિષયમાં આપણને શીખવવામાં આવ્યું છે કે જો તમે રોટલીના ટુકડાને થોડો સમય મુખમાં રાખી ચાવવાથી તમારા મુખમાં મીઠાશ ઉત્પન્ન થાય છે. આ રોટલીનો ગુણધર્મ છે. પાપને કારણે મનુષ્યનું જીવન કડવાહટથી ભરાઈ ગયું છે અને આ કડવાહટને કારણે જે કંઈ તેના મનમાં ઉત્પન્ન થાય છે તે દુષ્ટ જ હોય છે. શહેરોનું નિર્માણ કરવાને જંગલોનું નિકંદન કરવું, પોતાના લાભ અને સ્વાર્થ અને શાંતિ માટે કારખાના, ફેક્ટરીઓ ઊભા કરવા અને તે દ્વારા સૃષ્ટિમાં ઝેર ઓકાય છે. પોતાના અહંકારને તૃપ્ત કરવા માટે લડાઈ, યુદ્ધ કરવું, ગર્ભપાત, બળાત્કાર, હત્યા, લૂંટફાટ, છેતરપિંડી અને બીજું કેટલુંય મનુષ્યના જીવનમાં છે. તે બધું પાપના કડવાહટનું જ પરિણામ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્યના પાપ અને તેના સામર્થ્યનો નાશ કરવા માટે જ ક્રૂસ પર બલિદાન થયા અને મૃતકોમાંથી ત્રીજે દાડે પાછા ઉઠ્યા. તે મનુષ્ય માટે જીવનની રોટલી છે, જેને સ્વીકાર કરી મનુષ્ય તેના જીવનમાંથી એ પાપની કડવાહટ દૂર કરી શકે છે અને તેના જીવનમાં મીઠાશ ભરાઈ જાય છે. મીઠાશ જેનો અર્થ ઈશ્વરની ભલાઈ અને આશીર્વાદ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે જીવનની રોટલી છે, જેનાથી તમારા જીવનમાં મીઠાશ આવશે. શું તમે તેને સ્વીકાર કરવાને નહીં ચાહો? પ્રભુ એમ કરવાને તમને સહાય કરે.